અમદાવાદની સેટેલાઇટ પોલીસે નકલી નોટોના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક ગાડી રોકીને તપાસ કરતા સીએનજી સર્ટિફિકેટ મળ્યું હતું સર્ટિફિકેટ અને કારની નંબર પ્લેટનો નંબર અલગ હતો જેથી પોલીસે ગાડીમાં તપાસ કરી ત્યારે ગાડીમાંથી પાંચસો ના દરની એકસો નકલી ચલણી નોટો મળી આવી હતી આરોપીઓ વેબસાઇટ પર ફોન સહિતની વસ્તુઓનો ઓર્ડર આપી રાત્રે ડિલિવરી બોયને અસલી નોટો વચ્ચે નકલી નોટો પધરાવી દેતા હતા આરોપીઓ ઈ કોમર્સ વેબસાઈટ પર ફોન સહિતની વસ્તુઓ ઓર્ડર કરતા હતા બાદમાં ડિલિવરી બોયને નકલી નોટોની ખબર ન પડે તે માટે રાત્રે બોલાવીને અંધારામાં જ અસલી નોટોના બંડલમાં વચ્ચે નકલી નોટો મૂકીને પેમેન્ટ ચૂકવીને નીકળી જતા હતા પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા બે પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી કલકત્તાના શખ્સની શોધખોળ હાથ ધરી છે સેટેલાઇટ પોલીસને માહિતી મળી હતી કે આપણે નકલી નોટ એફઆઈસીએમ ફોર ફેક ઇન્ડિયન કરન્સી નોટ્સને લઈને કોઈ આરો અહીંયા ફરતા છે અને એને યુઝ કરવા માટે અહીંયા કરે છે એ તરત જ સેટેલાઇટ પોલીસ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ લઈને વોચ ગોઠવા હતા અને એ રીતે એને ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને એમાં એક દેવાંશ પટેલ છે અને બીજા વૈભવ મહેન્દ્રભાઈ પટેલ છે અને તીસર સચિન કુમાર સિંઘ છે અને એની વિગત એવી છે કે એ એને પાસે વન સિક્સટી સિક્સ એકસો છ્યાસઠ પાંચસોના નકલી નોટ હતા અને એ નકલી નોટ એ રિયલ નોટ સાથે મિક્સ કરીને એને યુઝ કરવા માટે એને રખ્યા હતા અને પોલીસથી બચવા માટે પણ એને પાસે જો ગાડી હતી એના એ નંબર પ્લેટ એની ખોટી લગાવીને એ ત્યાં કરતા હતા અને એની ધરપકડ સેટેલાઇટ પોલીસ કરી છે અને એને ઉપર એ રીતે એફઆઈઆર દાખલ થઈ છે જેમાં બીએનએસની કલમ વન સેવન્ટી નાઇન કાઉન્ટર ફિટ કરન્સીના ઉપયોગ અને પોઝેશન ઓફ કાઉન્ટરફિટ કરન્સી વન અને ત્રણ થ્રી થર્ટી સિક્સ અને થ્રી ફોર્ટી ફોર્જરીના કેસ દાખલ થયું છે અને એ આરોપી જો અત્યાર સુધી નહીં પકડાયેલ આરોપી છે અભિષેક પાંડે જો કોલકાતાના રહેવાસી છે એનાથી એ લઈ આવ્યા હતા અને અહીંયા યુઝ કરવા માટે અમદાવાદ આવ્યો હતો અભિષેક પાંડે જે મૂળ ક્યાંનો રહેવાસી છે આરોપીઓ સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો હતો અને નોટો કેવી રીતે આપી હતી કેટલા ડિસ્કાઉન્ટ ની અંદર કઈ રીતે આખો ડીલ નથી થઈ એ અભિષેક પાંડે અત્યાર સુધીની તપાસમાં એ કલકત્તાના રહેવાસી છે અને કેવી રીતે અને ક્યાંથી અને કેટલા ડિસ્કાઉન્ટ ઉપર આપ્યા છે એને અત્યારે તપાસનો વિષય છે અને અત્યારે તપાસ ચાલુ છે અને ત્રણેય આરોપીઓમાંથી કોન્ટેક અભિષેક સાથે કોણે કર્યો હતો કેવી રીતે આપની પ્રાથમિક તપાસ તપાસમાં દેવાંશ પટેલ એના સંપર્કમાં હતા અને એનાથી એ લઈ ગયા હતા કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા દેવાંશનું બેકગ્રાઉન્ડ કઈ

અને એક ટાટા મોટર્સની કંપનીમાં કામ કરે છે અને ફિઝિક્સ ઓનર ગ્રેજ્યુએશન છે અને દેવી પાસે ત્રીજા રોગી રહે છે એના બેકગ્રાઉન્ડ છે આ કરવા પાછળનું કારણ શું એ અત્યારે તપાસનો વિષય છે